નવસારી વાંસદા હાઈવેની હાલત જુઓ. ઉબડખાબડ રસ્તાએ નેતાજીને પણ રાડ પડાવી દીધી તો વાહન ચાલકોની હાલત કેવી થતી હશે? મજાની વાત એ છે કે અહીંથી પસાર થયા વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ સાહેબ રસ્તાની બિસ્માર હાલત જોઈ લાલઘુમ થઈ ગયા. વધુ કંઈ પણ વિચાર કર્યા વગર સાંસદ સાહેબે વાંસદા ખાતે એનએચએઆઈના અધિકારીનો જાહેરમાં ઉધડો લઈ લીધો. નવસારી અને વલસાડ જિલ્લામાંથી પસાર થતો વાપી શામળાજી નેશનલ હાઈવે નંબર છપ્પન જર્જરિત હાલતમાં થઈ ગયો છે. વરસાદના કારણે રસ્તા પર ઊંડા ઊંડા ખાડા બની ગયા છે. વાપી શામળાજી હાઈવે પ્રથમ વરસાદમાં જર્જરિત બનતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સાંસદ ધવલ પટેલ જાતે વાંસદા ખાતે જઈ કામનું નિરીક્ષણ કરતા કામમાં બેદરકારી જણાતા અધિકારીને ખખડાવ્યા. ચોમાસા સુધી વલસાડથી નવસારી જિલ્લા સુધી વાપી શામળાજી નેશનલ હાઈવે પર એક પણ ખાડા ન પડે એવી ગુણવત્તાયુક્ત કામગીરી કરવા સૂચન કર્યા. જો વાહન ચાલકોની ખાડાને લઈ ફરી ફરિયાદ આવશે તો અધિકારી વિરુદ્ધ કાર્યવાહી કરવાની ચીમકી પણ સાંસદે એનએચએઆઈના અધિકારીને આપી. પ્રથમ વખત સાંસદ લોક સમસ્યા લઈને એનએચએઆઈના અધિકારીને કેવડિયાથી બોલાવી નિરાકરણ માંગ્યું. ખરેખર સાંસદ ધવલ પટેલની કામગીરી સરાહનીય છે, લોકોએ પણ તેને વખાણી.
કોઈ પણ જાતનું અમે બાંચોડ ચલાવશું નહીં. એમના ખિલાફ પણ સ્ટ્રોંગથી સ્ટ્રોંગ એક્શન લેશું અને એજન્સી પણ કોઈ ખરાબ કામ કરશે તો એમને પણ હું સો ટકા બ્લેકલિસ્ટ કરશું.
ક્યુઆર કોડ સ્કેન કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ એટીન એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.